તો મહેસાણામાં લોકસભામાં મતદાનને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ. મહેસાણામાં હરિભાઈ પટેલ અને રામજી ઠાકોર વચ્ચેનો ચૂંટણી જંગ છે. આજની રાત ઉમેદવારો માટેની કતલની રાત. તમામ ઉમેદવારોએ બૂથ એજન્ટોને તૈયાર કર્યા છે. પોલિંગ એજન્ટોને વહેલી સવારે જ પહોંચવા માટે કોંગ્રેસની સૂચના. મોક વોટિંગમાં હાજર રહેવાની કોંગ્રેસે પોલિંગ એજન્ટોને આપી છે સૂચના. મહેસાણા લોકસભા બેઠકમાં કુલ 17,72,448 મતદારો છે અને 1805 મતદાન મથકો છે.
મહેસાણા જિલ્લાના લોકસભાના ઉમેદવાર રામજીભાઈ ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર છે. છેલ્લી ઘડીએ પ્રચારમાં લાગ્યા છે. જોઈશું કે આચારસંહિતા લાગી છે, પરંતુ ડોર ટુ ડોર પ્રચારમાં લાગી છે. મારી સાથે રામજીભાઈ છે. રામજીભાઈ, શું કહેશો, છેલ્લી ઘડીનો પ્રચારને જે રીતે ચૂંટણીના થોડો સમય બાકી ત્યારે પ્રચાર કરી રહ્યા છો?
કાલથી જ સાંજે 5 વાગ્યાથી અમારો જે રૂટીન કાર્યક્રમ હતો એ આચારસંહિતાના કારણે અમે પૂરો કર્યો છે, બંધ કર્યો છે. અને આજ સવારથી જ કાર્યક્રમ ઉત્સાહ વધારવા માટે આખા સાથે સાત વિધાનસભામાં અમે કોંગ્રેસના કાર્યકરોની મુલાકાત માટે, પ્રમુખશ્રીની મુલાકાત માટે અને અમારા બૂથના એજન્ડોને ઉત્સાહ વધારવા માટે અમે ડોર ટુ ડોર પ્રવાસ કરી રહ્યા છીએ. અને આ વખતે અમારું જીત નક્કી છે, એના માટે કાર્યક્રમો અનેક ઉત્સાહ વધારવા માટે એના વચ્ચે જાહેરમાં તેમની વચ્ચે રહીને પ્રચાર કરી રહ્યા છે.
રામજીભાઈ, જે રીતે વહેલી સવારથી જ આપ ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે, ઘરે ઘરે જઈને લોકોને સમજાવી રહ્યા છે, જે આપના કાર્યકર્તાઓ છે તેનો ઉત્સાહ વધારી રહ્યા છે, કઈ રીતે આખો દિવસ આપનો ગયો અને હવે છેલ્લા કલાકો બાકી છે ત્યારે આ છેલ્લા કલાકોનો કઈ રીતે પ્રચાર રહેશે?
સવારથી જ જ્યારે અમે અમારી ટીમ ભરતજી ઠાકોર અને અમારા ટીમ સાથે નીકળ્યા ત્યારે અગાઉથી જ અમારા કાર્યક્રમમાં અનેક ઉત્સાહ જોવા મળે છે. એ પહેલી વખત બની ગયું કે એક ઉમેદવાર તરીકે લોકોની વચ્ચે જઈને ચૂંટણીના પ્રગમ શાંત થયા પછી પણ કાર્યકરો ઉત્સાહ વધારવા માટે ડોર ટુ ડોર જઈ અને અમારા કાર્યકરો મુલાકાત કરીએ છીએ. એટલે કાર્યકરો અમારા કોંગ્રેસના તમામ કાર્યકરોનો ઉત્સાહ અલગ અલગ જોવા મળે છે. આ વખતે નક્કી થયું છે કે બધા કાર્યક્રમો અગાઉથી જ અમે જે ગામમાં જઈએ છીએ ત્યારે અગાઉથી અમારી રાહ જોવાતી હોય છે અને વચન પણ લોકો આપે છે, સાહેબ અમારા ગામમાં બૂથ મેનેજમેન્ટ અને વધુને વધુ મતદાન થાય એવા તમામ પ્રયાસો કરીએ છીએ. એટલે આ વખતે નક્કી કર્યું અમારા મહેસાણાના મતદારોએ અને અમારા કાર્યકરોએ કે આ વખતે અમે પરિવર્તન લાવવાના છે, બદલાવ લાવવાના છે અને રામજી ઠાકોર આ વખતે 1 લાખથી વધુ મતે જીતવાનો છે.
ભરતભાઈ, જે રીતે ચૂંટણીની થોડા જ કલાકો બાકી છે મતદાનને, ત્યારે આપ ચૂંટણી પ્રચારમાં નીકળ્યા છો, છેલ્લો કલાકોનો ચૂંટણી પ્રચાર ડોર ટુ ડોર કઈ રીતે સમગ્ર મેનેજમેન્ટ કરો છો?
જે પ્રમાણે આપને વાત કરીએ મુજબ અમારું માઇક્રો પ્લાનિંગ એવું છે કે દરેક ઘર સુધી, દરેક લોકો સુધી પહોંચવા માટે થઈને અમે છેલ્લા દિવસની છેલ્લી રાત સુધી અમે લોકોના સંપર્કમાં રહી અને કોંગ્રેસ પાર્ટી અને મહેસાણા લોકસભાની અંદર રામજી ઠાકોરને જીતાડવા માટે તનતોડ મહેનત કરી છે. અને આજે માઇક્રો પ્લાનિંગથી બૂથથી લઈ અને તમામ પરા વિસ્તારની અંદર જે નાના મોટા ખેતરની અંદર રહેતા હોય એવા લોકોનો પણ સંપર્ક કરી રહ્યા છીએ. ત્યારે આજે અમે ચૂંટણીના છેલ્લા કલાકોની અંદર ખૂબ સારું લોકોનો જ્યારે પ્રતિસાદ મળી રહ્યો છે ત્યારે ચોક્કસપણે મને વિશ્વાસ છે કે કાલનું મતદાન ખૂબ સારું થશે અને એ પણ કોંગ્રેસ પાર્ટીની સાથે રહેશે. અને અમારો તો વિષય એવો છે કે આ વખતે 90-95% મતદાન થાય અને સારામાં સારું મતદાન થઈ અને કોંગ્રેસ પાર્ટીનો વિજય થાય એ તરફ અમે આજે આગળ વધી રહ્યા છીએ. અને આજે બેચરાજીની અંદર ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બેચરાજી વિધાનસભામાંથી અમને સારી એવી લીડ મળશે.
આચારસંહિતાના નિયમનું પૂર્ણ પાલન થઈ રહ્યું છે, ખેસ પણ નથી, તમામ જે કાર્યકર્તાઓ ખેસ પર ઉતરી ગયા છે અને નિયમનું પાલન થશે અને તે પ્રમાણે પ્રચાર કરવામાં આવશે.
લોકશાહીની અંદર હંમેશા કોંગ્રેસ પાર્ટી તમામ નિયમોનું પાલન કરતી હોય છે. કાલ 5 વાગ્યા સુધીમાં અમારી રેલી હતી. 5 વાગ્યે સંપૂર્ણ રેલી બંધ કરી, ડીજે બંધ કરી, સાઉન્ડ બંધ કરી, ખેસ ઉતારી, ઝંડા ઉતારી અને અમે લોકોની વચ્ચે જઈને ડોર ટુ ડોર ખાટલા બેઠકો કરી અને લોકોની વચ્ચે જઈ રહ્યા છીએ. ત્યારે તમામ ગામડાની અંદર ખૂબ સારું સમર્થન મળી રહ્યું છે. ક્ષત્રિય સમાજની સાથે સાથે તમામ ઓબીસી, એસસી, એસટી, માઇનોરિટી અને નાના સમાજો આજે કોંગ્રેસ પાર્ટીને મતદાન કરવા માટે આજે ખૂબ ઉત્સાહની અંદર છે. અને કાલે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મતદાન સારું થશે અને કોંગ્રેસ પાર્ટી તરફી થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ.
તો આપ જોઈ શકો છો કઈ રીતે આ તમામ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, સાથે જે ઉમેદવાર છે તે ચૂંટણી પ્રચારમાં નીકળ્યા છે, એટલે કે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. આચારસંહિતાના નિયમનું પાલન ની સાથે તેઓ ચૂંટણી પ્રચારમાં નીકળે છે. બજારની અંદર વેપારીઓને મળે છે તથા અન્ય લોકોને મળીને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. જે રીતે આ ચૂંટણી પ્રચાર ભલે બંધ થયો હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આચારસંહિતાના નિયમના પાલન સાથે જે ઉમેદવાર છે તે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. Harun Nagori, ABP Asmita, Mehsana.